શકતા હોય છે. જે ટેકનોલોજીના માધ્યમથી આ ભૌતિક સુખને આધીન આપણા ટેકનોલોજીના જમાનામાં મોબાઈલમાં પણ સારું નરસું બને છે. તો જો મનમાં સારા સંસ્કાર હોય, સદબુદ્ધિ હોય, ક્યાંક ગુરુની કૃપા હોય તો જ મોબાઈલમાં સારા ચિત્ર આપણે જોઈ શકતા હોઈએ, તો જ આપણે સારા જ્ઞાન સાંભળી શકતા હોઈએ છીએ. બાકી ગૂગલના, યુટ્યુબના અને ફેસબુકના જમાનાની અંદર એમાં ઘણું બધું ખરાબ પણ આવે છે, જે આપણા મનને હેરાન કરતા છે, દુઃખ કરતા છે, જીવલેણ પણ થઈ શકે છે. તો આજની સરસ મજાની ગુરુ જ્ઞાનવાણી છે નાડીની પરખ, નાડી નિદાન. આ બહુ અદ્ભુત વિષય છે, ગહન ગેબી જ્ઞાન છે, આધ્યાત્મિક સંવાદ છે આજે. તો નાડી પરખ એટલે મને એવું લાગે છે કે આજે તમે બધાય ડૉક્ટર બનવા જઈ રહ્યા છો, હે ને? કે MBBS doctor, BMS doctor, હે ને? એથી ઉપરની ડિગ્રી, MD MSથી પણ ઉપરની ડિગ્રી તમે આજે હાસિલ કરવા જઈ રહ્યા છો બધા, હે ને? તો જે આજનો જ્ઞાન કિતાબ છે, કોઈ અભિમાનથી નહીં, કોઈ અહંકારથી નહીં, પણ હું ગૌરવ સાથે આ સર્વ સાધકોને જણાવતા એવી ખુશી થાય કે આ મોબાઈલમાં, યુટ્યુબમાં, ગૂગલમાં પછી એકવાર તમે જોઈ લો ને, પછી નજર અહીંયા રાખજો. એકવાર સ્ટાર્ટ કરી દો મોબાઈલ, પછી નજર અહીંયા રાખજો બધા, હે ને? તો એટલી ખુશી થાય કે આજે જે તમે જ્ઞાન ગોષ્ઠી સાંભળવા જઈ રહ્યા છો, નાડી નિદાન, નાડીની પરખ, એ ગમે તેવું યુટ્યુબ, ફેસબુક, ગૂગલ ખોલો કે અત્યાર સુધીની જે પણ કોઈ મેડિકલ સાયન્સ, મેડિકલ ફિલ્ડમાં જે લોકો નથી ભણ્યા, એનું ભણવામાં આવ્યું જ નથી, એથી વિશેષ, એથી અનંત આજે તમને મળવા જઈ રહ્યું છે.
હે ને? અને એમ કહેવાય છે MBBS કે BAMS, MD કે MS degree કે એથી ઉપરની પણ જે માસ્ટર નિષ્ણાંતની જે કોઈ ડિગ્રીઓ આવતી હોય છે, એના ત્યાં સુધી તમારે સ્ટડી કરવું હોય તો લાખો કરોડો રૂપિયા થાય છે. બોલો હા કે ના? કેટલી બધી ડોનેશન આપણે આપવું પડે છે યુનિવર્સિટીની અંદર, કોલેજોની અંદર, હે ને? ત્યારે તમે એ જ્ઞાન તરફ એક તણખલા જેટલું જ્ઞાન અનુભવી શકો છો. હું બધા આખી દુનિયાથી હું બહુ નાનો છું, પણ જે પરમાત્માની કૃપાથી જે નિજ ઘટની અંદર જ્ઞાન છે એ બહુ મોટું મહાન છે. એટલે આ જ્ઞાન ગોષ્ઠી મેડિકલ એસોસિએશન, ડૉક્ટર જગત, મેડિકલ કોઈ પ્રેક્ટિસ કરતા હોય કે કોઈને હાનિ પહોંચાડવા માટે કે કોઈને કટાક્ષ કરવા માટે આ જ્ઞાન ગોષ્ઠી નથી. આ જ્ઞાન ગોષ્ઠી નાભીના અનુભવની પરાકાષ્ઠાના પરિપક્વ, પરિપક્વ શબ્દ ઉપર ભાર, પરિપક્વ શબ્દ જ્ઞાન જે પરમાત્માની કૃપાથી જે અંદર ઉગે છે એ જ આજે બ્રહ્મમુખમાંથી વાતાવરણમાં શબ્દ ધ્વનિથી સ્પ્રેડ થશે. જે જે કોઈ જિજ્ઞાસુ જીવની સુષુમ્ના કે અંતરચક્ષુ ખુલ્લું હશે, જ્ઞાન એને લાગશે, અંદર અડશે. અંતરચક્ષુ પ્રજ્ઞા જેની ખુલ્લી હશે એને આ જ્ઞાન બહુ સ્પર્શી જશે. અને નાડી નિદાન, નાડી પરખ એટલે અંદરનો કેમેરો, શું હે ને? અને ફરી એકવાર કે અરબો કરબો રૂપિયાના ઢગલા કરી દો, લાખો ડોનેશન આપી દો, તોય શીખવા મળવું નથી. હજી અત્યાર સુધી કોઈને શીખવા મળવાનું પણ નથી. હા, મળશે એવા કોઈ અનુભવી મહાપુરુષો કે જેની અંતરમાં જ્યોત પ્રગટ હશે, એવા મહાપુરુષો પાસે જો આવા શબ્દ સાંભળવા મળે, અનુભવની કોઈ વાણી સાંભળવા મળે તો જ. અને આવા નાડીની પરખવાળા, નાડી નિદાનવાળા આજે આ પૃથ્વી ઉપર જૂજ લોકો જ વધ્યા છે.
હેના બહુ જૂજ લોકો વધ્યા છે. તો આજે આપણને બધાને ગૌરવ થવું જોઈએ કે અમારે જો નાડી નિદાન શીખવું હોય તો એનું જ્ઞાન પણ અમારે જો સાંભળવું હોય તો અમારે પ્રથમ તો બાર સાયન્સ કરવું પડે. બાર સાયન્સમાં અમે પાસ થઈએ, ટકાવારી સારી આવે અને કોઈ અલગ કોલેજોની અંદર અમને એડમિશન મળે અને 2-3 વર્ષ પછી અમને આવા શબ્દો સાંભળવા મળે. આજે આપણે ઘણા લોકો વેલ એજ્યુકેટેડ પર્સન હશે, ઘણા લોકો આજે આ જ્ઞાન સાંભળતા હશે, મેડિકલ ફિલ્ડ સાથે પણ હશે, એના કોઈ કેમેસ્ટ્રી કર્યું હશે, કોઈ બાયોલોજી કર્યું હશે, એના કોઈ લેબ કર્યું હશે, એને કોઈ નર્સિંગ કર્યું હશે, કોઈ મેડિકલ જગત સાથે સંકળાયેલા હશે, એના તો એ લોકો તો છે જ, એને તો ઘણો ખ્યાલ હશે. પણ આજે આપણે ત્યાં સુધી પહોંચ્યા નથી અને આજે આપણને આવા સહજ અને સરળ જ્ઞાન શબ્દ આપણને સાંભળવા મળી રહ્યા છે. એ બીજું કશું જ નહીં, આપણી પૂર્વજન્મની જો પુનાઈ હોય અને ગુરુનું હૃદય બહુ કોમળ વિશાળ હોય કે જ્ઞાનના દાતા હોય, એના જેમ આપણે કેમ ધનના દાતા હોય, ધનનું દાન એ જ કરી શકે જેનામાં લુચ્ચાઈ, કંજુસાઈ અને લોભ ના હોય. જ્ઞાનનું દાન એ જ કરી શકે જેની અંતરચક્ષુ ખુલ્લા હોય, જ્ઞાનથી મહાન હોય, એના જ્ઞાનની પરખના પારસમણી હોય અને પૂર્વમાં કંઈ પુનાઈ હોય તો જ એ આજે આવા સરસ મજાની જ્ઞાન ગોષ્ઠી તરફ આપણે આગળ વધી શકતા હોઈએ છીએ. તો નાડીની પરખ, નાડી નિદાન. હવે ઘણીવાર આપણને એમ થાય નાડીની પરખ એટલે શું, હેના નાડી નિદાન એટલે શું? તો આજે હું તમને 2-3 રીતે નાડી નિદાન હું બતાવું છું. 2-3 રીતે નાડી નિદાન હું તમને બતાવું છું. એક તો પરમ સિદ્ધ મહાપુરુષની અવસ્થા, યોગની અવસ્થાથી, આધ્યાત્મિક અવસ્થાથી એક હું વાત કરીશ. બીજી વાત આયુર્વેદ રીતે કરીશ અને ત્રીજી સંવાદ એક સામાન્ય રીતે કરીશ.
તો પ્રથમ લઈએ આપણે નાડી નિદાન, વચ્ચેનો પાર્ટ આયુર્વેદ, એના આયુર્વેદ. તો આજના આ જનતાને એક મોટામાં મોટી એક દુર્ભાગ્યતા છે કે આપણા સાધકોની પણ હું ઘણીવાર વાત સાંભળતો હોઉં છું. આજકાલમાં જ મને કંઈક સાંભળવામાં આવ્યું પણ હોય, અને અહીં બેઠેલા દરેક સાધકોની પણ આવી જ એક માનસિકતા હશે કે શરીરમાં આપણને પોતાને કે આપણા પરિવારમાં કોઈને કંઈક થાય એટલે પહેલા ભાગે ડૉક્ટર પાસે લેબોરેટરી કરાવે, રિપોર્ટ કરાવે. બોલો હા કે ના? પહેલાં ત્યાં જ જાય, લેબ કરાવે, રિપોર્ટ કરાવે, બધા અલગ અલગ પ્રકારના સ્કેન કરાવે અને દવાખાને જાય, હોસ્પિટલે જાય. છેલ્લે એમ થાય ને, પહેલાં રિપોર્ટ કરાવી લે, બધું કરાવી લે, પછી છેલ્લે એમ થાય ને ક્યાંય ડૉક્ટર પાસે, પછી એમ કે ગુરુજી રિપોર્ટ મોકલો, જુઓ તો આમાં શું થાય એમ છે, હે ને? છેલ્લે પછી રિપોર્ટ મોકલે. હું તો ત્યાં સુધી કહું છું કે જે જેને પોતાના ગુરુની પારખ ના હોય, અનુભવ ના હોય, એ જ ગુરુને રિપોર્ટ બતાવે અથવા તો મોકલે. એના કાગળ એક નશ્વર વસ્તુ છે. કાળજું એટલે કે હાર્ટ બહુ પવિત્ર અને પ્રગટ વસ્તુ છે. એના કાગળમાં જે કંઈ ચાપવું હોય એ ચપાઈ જાય. એના તો જે લોકોને પરખ ના હોય, ગુરુનો અનુભવ ન હોય કે ગુરુને ઓળખી ના શક્યા હોય, એ પહેલાં રિપોર્ટ મોકલે. જુઓ તો પપ્પાનો, મમ્મીનો, દાદાનો, ભાઈનો, ઘરવાળીનો રિપોર્ટ મોકલો, શું કહેવાનું થાય છે? ઓકે, તો ફર્સ્ટ લોકો એલોપેથીમાં જાય છે. કોઈ મેડિકલ જગત, મેડિકલ એસોસિએશન બહુ છે આ પૃથ્વી ઉપર. આ જ્ઞાન સાંભળતા કોઈ મેડિકલ જગતના ડૉક્ટર લોકો મારા જ્ઞાનનો વિરોધ નહીં કરી શકે, રાઈટ? અને કરશે કોઈ વચ્ચેથી ટોપિક ઉપાડી અને એને સોશિયલ મીડિયામાં સગા
ટેપ થઈ ગઈ છે.